છેક મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી અને અમદાવાદમાં પણ વાદળો ઘેરાઈ ગયા છે અને બહુ જ બધા વિસ્તારો એવા છે કે જ્યાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યા હતા. હજુ પણ આગામી 2 દિવસ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અરબી સમુદ્ર તરફ ખેંચાઈ. અરબી સમુદ્રમાં ઓલરેડી કરંટ અને જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં બહુ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાએ પણ એવી આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતે ખૂબ સાવચેત રહેવાનું છે, કારણ કે આ બધા જ જિલ્લાઓમાં બહુ જ ભારે વરસાદ પડશે, જળબંબાકારની સ્થિતિ આવશે. અમુક જિલ્લાઓમાં તો પૂર જેવી પરિસ્થિતિ આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે કયા વિસ્તારમાં સાવધાન રહેવાનું છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે તે સાંભળો.
આગામી લગભગ 48 કલાકમાં હજુ પશ્ચિમ ઘાટમાં પવનોની સ્થિતિ વધારે રહેશે. દરિયાખેડૂએ સાવધ રહેવાની જરૂર રહેશે. છેક મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ હવે વધુ પડતો આવે તો કોઈ કોઈ ભાગમાં તબાહી સૂચક પણ બની શકે, પરંતુ લગભગ સૌરાષ્ટ્રના સઘળા ભાગોમાં અને ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે તેમ છે. આ ઉપરાંત હજુ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ઓછો છે અને તડકો પડી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં એક વોર્ટેક્સ બંગાળ ઉપસાગરમાં બની રહ્યું છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમના લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને આજ સાંજ સુધીમાં થોડો ઘણો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 30મી ઓગસ્ટ સુધીમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં રાજ્યના ભાગોમાં ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઘણા ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો મધ્યપ્રદેશમાં બંગાળ ઉપસાગરમાં થઈને મધ્યપ્રદેશના ભાગોમાં આવતા મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 30મી ઓગસ્ટ સુધીમાં તો કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધવાની શક્યતા રહેશે અને પુનઃ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ગણેશ ચતુર્થીના તહેવારો અને પર્યુષણના લગભગ તહેવારોમાં પણ વરસાદ મન મૂકીને વરસવાની શક્યતા રહેશે. એટલે ઘણા ભાગોમાં હજુ પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, મહેસાણા, બનાસકાંઠા, સમી, હારીજ, ઉત્તર સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ગુજરાતના ઘણા ભાગોમાં સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ કે ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. જી.